રાંદલમાં તું મોરી માવડી અનમણી જપીએ.
તો ફાઇનલી તમારો, so hello guys, welcome back. સ્વાગત છે તમારું બધાનું મારા બીજા દિવસમાં. અને આજે હશે મારી એરે લંડુ પંડુ લીલિયા પીડિયા ਜਿੱਥੇ ਮੱਤ ਮਿੜਦੀ ਨੀ ਮੈਂ ਹੱਥ ਵੀ ਮਲਾਉਂਦਾ ਨੀ, ਜੇ ਉਹ કલાકારી મેરી મેં વખત કલાકારા તો ગીત શેર વાસ્તે. તો આજે અમે લોકો પાછા આવી ગયા છીએ ફરી વાર કોન્ટેન્ટ શૂટ કરવા. તો મારો ભાઈ માલ સામાન બતાવો. આ છે ભાઈ પાણી. આ પાણીમાં અમારે જો આવી રીતે હું નહીં પી શકું, એનું કારણ છે એક હાથે મોબાઈલ પકડ્યો છે અને એક આ જોઈ લ્યો અમારી ઠેલી.
ગાભા સડી ની બધી.
બાકી જો સુનિલભાઈ આવી ગયા છે અમારી વાડીએ. સુનિલભાઈને મેં રંગ લગાડી દીધો છે કે ભાઈ તમે વાડી આવો આવો, અહીંયા કન્ટેન્ટ સારો આવે બધું, આ તે ફલ ફલ ન થાય ત્યાં ત્યાં, એટલે અહીંયા કન્ટેન્ટ સારો આવશે. અને અત્યારે દિવસના વાગ્યા છે 5, થોડીક વાર ખમવું પડશે અમારા લોકોને, એટલે કન્ટેન્ટ સારો આવશે. એનું કારણ છે સનલાઇટ ટાઈમ થાય, સનલાઇટ જ કહેવાય ને, સનસેટ.
સનસેટ.
સનસેટ ટાઈમમાં વિડીયો સારો શૂટ થાય. તો થોડી વાર અમે આમ તેમ કરશું, બાકી વિડીયો શૂટ કરવાનો થાય છે પાછો ગુજરાતી વર્સિસ તમિલ. તો અમે લોકો કેટલા માર્કેટિંગમાં.
ફરીવાર એકવાર આવશું આપણે માર્કેટિંગમાં, હા.
હવે બધા લોકોને એમ લાગતું હતું કે આ ગુજરાતી વર્સિસ તમિલ પડી ગયું, પણ પડી નથી ગયું.
માંગ પણ બધે બહુ કરી છે.
હા.
ગુજરાત વિશેષ તમિલ, ગુજરાત વિશેષ તમિલ ગમે ત્યાં જાય એટલે એમ જ કે ગુજરાત વિશેષ તમિલ ભાઈ, તમિલ ભાઈ વાન. આમ એનાથી અમે ઓળખા.
બાકી આ ક્યાંય નથી હાલે એમ, આમે તો ઓળખે જ છે માણસો.
હા, અમને ઓળખવા આમ.
બાકી આ જો આ લીલિયા પીલિયા આટા માર્યા રાખે. બાકી ચકાચક આવો આપણી વાડીએ, ચકાચક બધું જા ઘઉં બહુ વાવો.
ચકલા બકલા જોવા.
હે?
ચકલા
ચકલા બકલા જોવા. બાકી ઘઉં બહુ જોવા તમે, ચારી કોઈ ઘઉં બહુ છે આપણે. આપણે દેશી બાળક ગામમાં કે દેશી છોરા. તો ફાઇનલી મારો ભાઈ જોયો તો વિડીયો ગયો કોન્ટેન્ટ શૂટ કરવા. બાકી હું તો કઈ જવા નથી, આપણે તો ડેઈલી નું થયું, આપણે કાયમી નહીં હોય, આપણે તો કાલે ઉતાર લઈએ. બાકી આ ભાઈ આજે આવ્યો છે જેતપુરથી વિડીયો શૂટ કરા. લે ચાલુ કર ભાઈ, અમે લોકો નડસી આ બાજુ.
આમ આવશે.
તો કેમ તારા આમ આમ આવું છે ને આ બાજુ હાલીને? હા, તો આમ ભાઈ જા આગળ ને પછી હાલીને આય પાછો.
અને એ ડોંડી જો રાતે કડશે હો, કડશે.
કડશે નહીં, કડશે.
એ અલગ ગલબ સગી નહીં થાય.
અરે યાર સ્ટીક નહીં, એમનામાં જ રાખ ને, બેક સાઈડ કરી નાખે 5x માં કરીને.
આવી ગયા ઘઉં કાસા હે ને ઉતારવા આવી ગયા.
સ્ટીકમાં તાર જેમ રાખવું એમ. મેં તો એમાં ઉતાર્યો હતો ફ્રન્ટ સાઈડમાં હાથેથી જ, એમ રાખવું તો એમાંય રાખ. ઈ તો પણ બહુ લાંબુ થઈ જાય.
મારી જેમ ભોગો હે ને હું આવે જોતો ઈ ઊભો રહી ગયો સ્ટીક લઈ.
હા, થઈ ગયું. વચારે રે. આમ રાખ, આમ ક્યાં તું રાખે? આમ સીધે સીધું હું કેમ નથી દેખાતો તને? હવે હાલો આમ આવ. તને હું કહું હાથેથી રાખી સ્ટીક હલકી ઓલી થઈ ગઈ છે.
ઢોસા એમ બનાવે હો પના.
હે?
તઈ ઢોસા એમ બનાવે તઈ.
તમારે કઈ કહેવાનું છે?
ઢોસો મસાલા વાળો ખાધો.
એ આયો આયો હાલો હે.
આવ્યો.
હેલો હેલો હેલો, દાંત બાત કઈ.
રોજડું.
હવે ક્યાં જવાનું? હવે ક્યાં જઈશ?
એ પાછો આમ જાય છે, એનું નો ભેગું છે.
યા બીજાના ઘઉં ટારવા જાય છે.
આગળ જા.
આ તો અહીંથી જવાનું ને.
પાછો આ બાજુ આવી જઈએ.
જીવ મારે.
હવે આ બાજુ વચાર હોય એટલે હે ને ઘઉં વચાર હે ને પાય જો લાઈન હોય વચ્ચે દેખાય.
એક ઘઉં ટાયરા બીજાને ઘઉં ના ટારવા આવ્યો.
લાઈન વચ્ચે દેખાય. હા, હવે ફોન ને કઈ રૂચો ને પછી એને એક હાથ છે ને આમ હલાવતો આવી જાય એટલે હું આમ સમજાય.
શૂટિંગ એમ કરો હો.
હવે ભાઈ કોન્ટેન્ટ ક્રિએટર હાલ.
તો યાર. એક નંબર છે ભાઈ. શર્ટ કોક નો પીરો હને.
જો નીચેથી જા બરોબર, ઓકે, નીચેથી જઈ જાય આમ આવી રીતે 5x માં કઈ આમ પેલા ઉપર જઈ જાય, પછી ધીમે ધીમે હાલવાનું ચાલુ કરી જાય, પછી સ્માઇલ કરતો આવી જાય.
રાઈતે થોડાક કરશે હો. ડુંડિયો.
બાકી જો આ એમ નહીં, આપણી એમ લાગે ખાલી વિડીયોમાં થઈને એમ લાગે કે વિડીયો સારો હે સારો હે, બાકી જો આ અડધી કલાક છે એમાં હજી વિડીયો નથી આવ્યો અને એડિટિંગ તો ઈ મને એમ છે કલાક કરશે તો એ થાય. હા, તો ફાઇનલી તમારો ભાઈ થઈ ગયો છે એકદમ ઓકે. આજે થોડુંક અનકમ્ફર્ટેબલ જેવું લાગે, અનકમ્ફર્ટેબલ જેવું લાગે છે, પણ ઓકે છે, કોઈ વાંધો નહીં.
અનકમ્ફર્ટેબલ.
ભાઈએ પહેરાવ્યું છે તો ભાઈ એકદમ એકદમ ઓકે જ હોય. તો ચાલો અમે લોકો હવે શૂટ કરીશું વિડીયો, કેમ કે આ વિડીયો અમે શૂટ કરીશું વ્લોગમાં નહીં નાખે એનું કારણ છે અમારી પાસે કન્ટેન્ટ ઝાઝા દિવસના અમે શૂટ કર્યા હોય એટલે આમાં બધાને ખબર પડી જાય, એટલે નહીં ખબર પડવા દેવાની, બરોબર ને?
નહીં, હા બરોબર છે.
હાલ ભાઈ કેમેરો. ગાઈસ welcome back, સ્વાગત છે તમારું બધાનું મારા બીજા દિવસમાં. તો ફાઇનલી આજે તમારો ભાઈ ઉઠી ગયો છે વહેલો અને મમ્મીએ ઉઠાડી દીધો, કેમ કે ઉઠવાનું મન તો નહોતું, કેમ કે જોબ એટલું કામ આપણું ચાલતું હતું, ઠકાઈ ગયું હતું, જીમમાં ઠકાઈ ગયું હતું, કન્ટેન્ટ શૂટ કરવામાં ઠકાઈ ગયું હતું, પણ સ્ટ્રગલ આપણી ઓન ટાઈમ ચાલુ જ છે. તો આજે તમને લોકોને એમ લાગતું હશે કે તો ભાઈ તો આમ કપડાં બપડા પહેરીને એકદમ ઓકે છે. તો અત્યારે ચાલી રહી છે લગ્નગાળાની સિઝન, તો ફાઇનલી આપણે લગ્નગાળામાં કોઈનું જવાનું છે નહીં. ઓણ તો કાંઈ ખબર નથી પડતી, કોઈના લગ્ન નથી થતા, કોઈ જમવાનું નથી કહેતું, કાંઈ વાંધો નહીં. તો અત્યારે જવાનું છે મારે પાંચપીપળા મારા દલ્લાની ઘરે. હવે એના ઘરે શ્રીમત છે, ના શ્રીમત નહીં બોલવું, હા રાંદલમાં તેડા છે. તો અત્યારે ફાઇનલી હું અને મારો ભાઈ દલ્લો હમણાં સીકે ભટેલિયા, હું અને મારો ભાઈ જાસી, અને અત્યારે હું તમારા એને ફોન કર્યો તો ચાલો આવો, તો એ આવે છે. બાકી તો બધું ચાલ્યા રાખે. તારે ચાલો આપણે આજ કંઈક મોજ મસ્તી કરીશું, થોડી ઘણી થાય ના થાય. મારા મમ્મી આવી ગયા છે, શરમાઈ છે, વૈયા ગયા. <laughs> તો ચાલો હવે ઘરવાળાના આશીર્વાદ લઈને પછી ગામને આપણે આશીર્વાદ દેવી. દલ્લાના દોસ્તાર આવી ગયો ફાઇનલી.
દેશી ખાણા દે. રામ રામ લાડલે, રામ રામ.
ભાઈ આજ તમારા ઘરે છે હું ઈ તો કે એટલે અમને લોકોને ખબર.
અમારા ઘરે આજ પ્રસંગ છે.
શેનો? શ્રીમત?
શ્રીમત નથી, પણ હું કહેવાય રાંદલમાં છે અને કથા કઈ રીતે કાલે આવી અને આજે રાંદલમાં લોટા છે.
એવું ઈ નહીં ભાઈ, તું ઈ બધું કહેતો તો એ બધી વાત છે, પણ આ દલ્લા હે ને મને લેટ કરાવી દીધો થોડોક. અહીંયા આવતો રહે.
ઈ માણા ખોટો,
આને મેં
જય શ્રી કૃષ્ણ.
ઈ માણા કામનો નથી, ખોટો માણા થઈ ગયો છે.
ના ના ભાઈ, આને મેં કીધું તું કે ભાઈ તું હે ને આપણે
ઈ ઓમે તને તો આપને તો ખબર છે, માણસો જોવે નહીં ખબર જ છે કે આમ
અંધારામાં જ રાખ્યો બેયને, અંધારામાં જ રાખ્યો.
અંધારાની વાત નથી નથી નથી.
અંધારામાં જ રાખ્યા એમ નહીં. અને ઓમે માણસોને ખબર છે દર ખેલેની વાહે જ મોડું થાય, ગમે અહીંયા જાય આપણે.
ના, મારે તો કાલે આવું તું ભાઈ. ઈ કે ના ના, ઈ કે વહેલું નથી જવું, ઈ કે વહેલું નથી જવું, ઈ કે આપણે હે ને કાલે જાય.
8 વાગ્યા નીકળ્યા છે.
ઈ તો અમને ખબર હોય ને.
બાકી નવીનમાં કઈક સોંગ બોંગ સુનાવો, કઈ આવડતું હોય તો.
નવીન
દેશી બાળક દેશી ગામમાં કે
દેશી ગામમાં કે દેશી રેણા, દેશી આપણા ખાણા, દેશી આપણી બોલી, સાથ મેં ઘૂમે બદમાશા કી ડોલી.
લાડલે લાડલે.
ફૂલ છે ગુલાબ તમે ભોગ
ઈ નો હાલે ફૂલ બુલ આયા, હું કાંઈ ફૂલ હાલે છે? ફૂલ બુલ ભૂલી જાવ ભાઈ.
ઉભો રે, તું મને ઓળખે છે? કોણ હું? કોણ? મારું નામ કેજી.
યુટ્યુબર
હે
દલ્લો
દલ્લો.
કંઈક મારું નામ તો હોય ને, કઈ દલ્લો નામ થોડું હે મારું. હે હિતુભાઈ હે ને, હું મારા વિડીયો બીડિયા જોશ કે મજા આવે? આમ આમાં જો, આમાં બસ મજા આવે ને ભાઈ. આમ આપણે ભાઈ કા ભાઈ આપણે આજ કમાયું છે ને ભાઈ.
આજ કમાયું છે, રૂપિયા નથી કમાવ્યા, નામ કમાયું છે, ફેમ કમાયું છે,
હે ભાઈ, હા, રૂપિયા તો ભાઈ બધાને પેઢીમાં મળે, પણ આપણે એક મહેનત કરીને નામ કમાયું.
મહેનત નામ કમાયું છે બસ.
બાકી એક ભાઈ અહીંયા છે, હું નથી ઓળખો ભાઈ મને? હે ઓળખો ને ભાઈ? એમ બધા ઓળખવા કે આ તો ઓળખતો જ હોય, ઈ કઈ ઉપાધિ છે ને.
માણસો ભાઈ તમારા વ્લોગ જોવે છે, એના ગામમાં હાચોડા વ્લોગ જોવે, ઈ કે હિતુ કોણ છે?
હે
હિતુ ભાઈ એટલું નામ બનાવ્યું છે હિતુ એ.
હિતુ ઓન ટોપ ભાઈ, ગમે ત્યાં સારી કોઈ હાલે હિતુભાઈ, બરોબર?
હિતુભાઈ ગમે ત્યાં હાલે ભાઈ.
હાલો કઈક ભજીયા ભજીયા કરો ઈ.
ભજીયા હજી વાર છે, અત્યારમાં ભજીયા હોય.
બોલો.
હા બોલો.
એ પણ રાંદલમાં તું મોરી માવડી અને મણી વેલારી હે કરજે મારા જીવસભાઈ હાવજની વાત. હે પણ મારી બળતા જો માંથી મારા દલમાં ઉઘાડ દે. અરે રે પણ આ તું દરદાનો સે આઈ રાંદલ માને કે પણ રાંદલમાં તું મોરી માવડી અનમણી જપીએ જો હે મારા દલમાં તારા નામ.
ભલે મોજ ભલે
હે પણ એવી વેલારી કરજે મારા જીવસભાઈ હાવજની વાત રે.
ભલે મોજ ભલે.
અરે રે પણ મારા જીવો ભાઈ વરાજાના લગ્નિયા કરાવજે મા મહિનામાં.
હાલો હાલો, ઉપાડો ઉપાડો રાખ. બોલિયા કરતે બેસક બંધ મુંહ કર જાંગે, યાદ દુનિયા યાદ રખ, દુનિયા યાદ રખે નામ વો કર જાંગે.
જાગે હાલે, એને નથી આવડતું ભાઈ, એને નથી આવડતું. હે
ગાય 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 લેવે ના તું પારે પર જાગે.
અટાણે નો હાંભળો
આ દુનિયા રાખે, દુનિયા યાદ રાખે ને ચિરાગ, એવું નામ આપણે કરવાનું છે.
હા હા,
રહી ગયો ટાણે 50%
50%, હજી 50% કરવાનું છે.
અરે ના ના ભાઈ, હજી 2-10% નથી થયું, હજી વાર છે.
હે
થોડી એવરી ડે, થોડી એવરી ડે.
જઈ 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 અત્યારે અમે લોકો આવી ગયા પાછા અમારી જેતપુરમાં અને અત્યારે હવે ખાવા આવ્યા છે દાબેલી. હવે હવે એવું છે ભાઈ, ગાડી મેં લીધી, બધું મેં લીધું, તો દાબેલી તો ખરી પડે ને.
ઈ મારા પૈસે. એક તો હમણાં હું ખર્ચામાં આવી ગયો છો.
ખર્ચામાં શું હોય?
અને આને હમણાં પગાર થયો 20,000.
ઈ કઈ નહીં, આ 5-5 હજાર રૂપિયા તમે બગાડો.
ન્યા ભલા બગડે, પણ તું ખા નહીં, મને ન મેળાવે. તને ખબર છે અટાણે હું મારી પાસે છે નહીં.
ઈ ભાઈ. હા, તો આપણી ભાઈ મારે હે ને ખાવું પડે, જીમ વાળા બંદાને ખાવું પડે ભાઈ.
હે, એમને પગાર આવ્યો 20,000, ઈ ક્યાં નાખ્યો?
હાલ થઈ ગઈ.
અને આ લાશ આ જો, આ હરામનો ખાઈ ખાઈને આ મરી જવાના હે એક દી. તને લા શરમ નો આવે? શરમ નો સાટો હે? જો તો ખરી, જોય જો દાબેલી તો તે આવી જો તો દાણા બાણા નાખી.
એ ટુકડો પે પલતે જી જી ડિવાઈન મેં વાળ કપાવવા, કેમ કે લગ્નની સિઝન ચાલી રહી છે, વાળ સારા જ છે પણ કોઈ વાંધો નહીં, કપાવી નાખી. હું અને મારો દલ્લો જ અહીંયા રહ્યો, આની હિસાબે કપાવવા પડે એમ છે. દાબેલીમાં કઈ પૈસા દીધા નહીં.
એ દીધા પૂરા હાથ દીધા.
એ દાબે <laughs> ઈ તો મારા ગીતામાં મેં દીધા હોય તો મને ખબર જ હોય ને ભાઈ, તારે તો કેવું છે ભાઈ, બાકી મારા ગીતામાંથી મેં જ દીધા હતા. ઠીક હે,
20,000 આવ્યો મને ગણાય તો ક્યાં છે તમે ભાઈ પગાર આવ્યો હોય.
શેનો 20,000? ક્યાંય 20-20 હજાર આવ્યા નથી ભાઈ, કાંઈ 20,000
પૈસે ના ગલતે ટુકડો પે પલતે.
20,000માં 5,000 નો ખર્ચો હતો, અન્ના પાસેથી 2,000 લીધા હતા, જીમની ફી બાકી હતી, બધું દીધું, પૂરું થઈ ગયું હતું.
ડબરો હમણાં લઈ આવ્યો ડાઈટ નો.
ઈ તો ભાઈ, ઈ તો ઓન ટોપ ડાયટ તો હોય તો જરૂરી છે, બાકી કાંઈ બને આમાં કાંઈ ન થાય. ઓહો ઓહો, હાલ તું ચાલુ રાખો તમે.
મારા દિલનો
જી રાજી કડી ક્યાં ગઈ ઓલી?
આવે આવે આવે.
કલાક થઈ ગઈ વાત જોઉં. કરો છે મારા દિલનો રે ધબકારા.